નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે સવારનો પોર છે ને ઝાકળ પણ ખૂબ સરસ આવ્યો છે ને આપ જોઈ રહ્યા છો મારી પાછળ આ આપણે આવી ગયા છે મગફળીમાં. કંઈક આપણે જે મગફળી ખેંચી આજે આપણે આવી ગયા છે મગફળીમાં. તો સવાર સવારમાં અત્યારે તો ખૂબ ઝાકળ છે, તમે જોઈ શકો છો. તો આ રીતનો ખૂબ સરસ એવો અત્યારે સવાર સવારમાં ઝાકળ આવી ગયો છે. અને આજે આપણે કામ કરવું છે, જે મગફળીના પાથરા છે એને ફેરવવા છે. જો કે આમ ઉપર ઉપરથી તો હવે સુકાઈ ગયા છે, પરંતુ જે નીચે આપણે આમ તો ભેંસ તો નહોતો રહેવા દીધો, જમીન આપણે સુકાણી ત્યારે જ આપણે મગફળી ઉપાડી હતી, પરંતુ નીચે થોડો થોડો ભેજ હોય ને આપણે હવે આને 2 દિવસ પછી ઓપનરમાં કાઢી નાખવી છે. તો આજે આપણે કંઈક આ જ્યારે ઝાકળ ઉઠશે અને આપણા જે ઉપરના પાથરા સુકાય ત્યારે આપણે આમાં પાથરા ફેરવવા છે. તો ચાલો આજે જ્યારે મળીએ હવે આ ઝાકળ ઉડે ત્યારે અને આપણે આ મગફળીના પાથરા ફેરવવા છે. તો કઈ રીતે હેલા પડશે આપણે મગફળીના પાથરા ફેરવવા એ આપણે આગળ આગળ કહેતા રહીશું. તો ચાલો હવે મળીએ જ્યારે આ ઝાકળ ઉડે 10-11 વાગ્યા કદાચ પાથરા ફેરવા એવું થશે તો હવે મળીએ ત્યારે. હાવ તડકો તપી ગયો છે ને લગભગ સમય થઈ ગયો છે 11થી 11:30 વાગ્યા છે. અને હવે જોવા જઈએ તો આપણા જે માંડવીના પાથરા છે એ હવે ઉપર ઉપરથી જે ઝાકળ આવ્યો હતો એ હવે સાવ સુકાઈ ગયો છે અને સુરજ દાદા પણ હવે સાવ માથે ચડી ગયા છે. જો કે 11 નહીં પણ 11:45 જેવું થવા આવ્યું છે ને સુરજ દાદા સાવ માથે છે. અને જે આપણા માંડવીના પાથરા છે હવે ઉપર ઉપરથી હવે સુકાઈ ગયા છે અને આપણે હવે જ્યાં નીચેથી આમ ઊંધા ફેરવવાના છે. તો આ જે થોડુંક લીલું વલ નીચે પડે છે તો જલ્દીથી એ સુકાઈ જાય, ત્યારે આપણે 2 દિવસમાં થ્રેસર હાલે એવું થઈ જાય. તો આ રીતના કંઈક આપણે હવે પાથરા ફેરવાનું ચાલુ કરીશું. એના માટે હવે આપણે આમ હાથે હાથે ફેરવીએ ને તો થોડીક વાર લાગશે. એના માટે હવે એક દંડીકો એટલે કે હોટે ગોતવી છે, જેથી કરીને ઊભા ઊભા જ આ પાથરા ફરી જાય. તો હવે ચાલુ કરવું છે આ કામ, તડકો થાય ત્યારે જ કરવું પડે. અને હવે ચાલુ કરશું આપણે આ પાથરા ફેરવવાનું કામ. તો ચાલો પહેલાં હવે આપણે બે હોટી હોય એના દ્વારા હવે આપણે પાથરા ફેરવશું. તો દર્શક મિત્રો, આપણે જે પાથરા ફેરવવા એના માટે આપણે લઈ આવ્યા છીએ એક હાઈ ક્લાસ એવી લાકડી જેવું છે આ. જો કે આ અમારી ખંપાળીથી તૂટી ગઈ અને એક લાકડી રાખું છે. તો આના દ્વારા મસ્ત આપણે વાંકું ન વળવું પડે એ રીતે પાથરા ફેરવાઈ જશે. તો આ બધાય પાથરા અમે ફેરવી નાખ્યું આ ટોટલ.
તો ચાલો હવે ફેરવીએ પાથરા. તો દર્શક મિત્રો, આ રીતે આપણે જે આપણું ખેતર છે ને તમામ પાથરા આપણે ફેરવી નાખશું, જેથી કરીને જે આમાં થોડું થોડું નીચે લીલું હોય, આ લીલું હોય તો કે હવે તો બટકવા માંડ્યું છે. એટલે આ રીતે આપણે જો તમામ પાથરા ફેરવી નાખીએ તો આપણું થ્રેસર જે બે દી મોડું હાલવાને બદલે બે દી વહેલું હાલતું હોય છે ને જલ્દી સુકાઈ જતું હોય છે. તો આ લાકડી દ્વારા આપણે વાંકું નથી વળવું પડતું અને આસાનીથી આપણે જલ્દીથી પાથરા ફરી જાય છે. તો આ રીતે આપણે તમામ પાથરા ફેરવશું અને જો કે હજી આપણે ખળું પણ કરવું છે અને એવું ઘણા આપણા કામ છે આ મગફળીના. તો ખળું આપણે ટ્રેક્ટરથી આસાનીથી કરી નાખશું, એની તો કાંઈ બહુ વાર નહીં લાગે. પરંતુ આ પાથરામાં અત્યારે ફર બપોર છે ને આ કામ અત્યારે તડકામાં જ કરવું પડે અને સવારમાં કરીએ તો જે આપણું ઉપલું વલ હોય એ ઝાકળવાળું હોય છે, એટલે સવારમાં જો કરીએ તો એનું થાય છે, ઉપરનું જે ઝાકળવાળું વલ હોય એ નીચે આવી જતું હોય છે. એટલે સવારમાં તો આ કામ નથી કરાતું ઝાકળ આવવાના કારણે. તો આ રીતે તડકામાં જ આપણે આ કામ કરવું પડશે ને બપોર પછી એ રીતે આપણે બે દી આમ ફેરવશું એટલે આપણા પાથરા ફરી જશે અને એ ત્યાર પછી આપણે મગફળી કાઢી નાખશું. તો દર્શક મિત્રો, અત્યારે હવે થવા આવી ગયો છે સાંજનો સમય. અત્યારે સાંજના જોવા જઈએ તો 6 વાગી ગયા છે, 6:05 થઈ ગઈ છે અને આપણે અડધા પોણા પાથરા ફેરવી નાખ્યા છે અને હવે થોડાક બાકી રહ્યા છે એ હવે કાલ ફેરવશું અને ત્યાર પછી આપણે ખડું કરી નાખશું. અને આ રીતે જો આપણે પાથરા ફેરવી નાખીએ ને જો વરસાદની સિસ્ટમ જો હોય તો આ રીતે આપણે પાથરા ફેરવી નાખીએ તો આપણે થ્રેસર બે દી વહેલું હાલતું હોય છે અને આપણી મગફળી સમયસર નીકળી જતી હોય છે. એટલે એક ફેરી જો આપણે જ્યારે ઉપાડી હોય ત્યારે જમીન આપણને એમ થતું હોય કે આ જમીન આપણી સુકાઈ ગયેલી છે, પરંતુ થોડી થોડું એમાં ભેજ હોય જ છે. તો આ રીતે પાથરા એક ફેરી જો ફરી જાય તો મગફળી જલ્દી સુકાઈ જતી હોય છે. અને આપણા પાથરા પણ ઝીણકા ઝીણકા જ કર્યા છે, કંઈ બહુ મોટા નથી કર્યા. એટલે આપણે જ્યારે આ 2 દિવસ પછી મગફળી આપણી નીકળી જશે. જો આમ આપણે ગણીએ તો ઉપાડીને આપણે આજે ચોથો દિવસ થયો છે અને કાલે 5, આપણે કાલે પાથરા ફરી જાય તો 5 ને છઠ્ઠા દિવસે આપણે લગભગ મગફળી નીકળે એવી થઈ જાય. તો આ રીતે થોડીક મહેનત તો થાય છે ફેરવવામાં, પરંતુ જો એક ફેરી આપણે પાથરા ફેરવી નાખીએ તો આપણી મગફળી સમયસર સચવાઈ જાય છે. ને અત્યારે આમ તો જો કે અત્યારે તો કોઈ આગાહી નથી, પરંતુ જો અત્યારે ચોમાસું હજી વિદાય નથી થયું, આમાં ક્યારે વરસાદ આવી જાય એનું કંઈ અત્યારે ધાર્યું નથી પૂછાતું. તો આ રીતે આપણે બે દી વહેલી મગફળી કાઢવાના ગણતરી આપણે પાથરા અડધા પૂણા તો આજ ફેરવી નાખ્યા છે અને અડધા પૂણા કાલ ફેરવી નાખશું. હવે જો કે ઝાઝા તો બાકી નથી રહ્યા, એટલે આપણે કાલે પાથરા ફેરવી અને ત્યાર પછી આપણે એમાં જે ખળું કરવું છે તો ફેરવીને પછી આપણે એમાં ખળું તો કરવામાં કાંઈ વાર નથી લાગતી, કારણ કે આપણે જે બે સાઈડની વચ્ચેથી માંડવીના પાથરા લઈ લેવું ને વચ્ચે આપણે ટ્રેક્ટરથી એમાં રાપ મારી દેવું એટલે ખળું પણ થઈ જાય. તો દર્શક મિત્રો, આ રીતે આપણું કંઈક મગફળીનું કામ ચાલુ છે. આપણે ટાઈમ મળે ત્યારે એમાં એમ થાય કે અહીંયા અત્યારે વિડીયો ઉતારવો છે, તો આપણે આજે આખા દિવસનો આમાં વિડીયો ઉતાર્યો છે. જોકે હમણાં કામની સિઝન પણ ખૂબ જ છે. એક ઓર મરચી કાઢી, મરચીમાં પણ અત્યારે ધ્યાન દેવું પડે એમ છે, કપાસમાં પણ ધ્યાન દેવું પડે એમ છે, અને આ મગફળી પણ હવે આપણે સમયસર કાઢી લેવી છે. તો આપણે હવે જે આજનો વિડીયો છે આપણે તમે આજે અત્યારે જોઈ રહ્યા છો એ કાલે આપણે શૂટ કરેલો છે. તો જે આપણે આખા દિવસનો આજે આ થોડા થોડા કટકા ભેગા કરીને એ રીતનો આપણે આ વિડીયો બનાવ્યો હતો. અને હવે જો કે આપણે આખા દિવસનો વિડીયો બનાવીએ તો એક રીતે સારું કરે થાય કે આપણે આખા દિવસનું જે કામ છે એ આપણે સાંજે અપડેટ થઈ જાય અને આપણે સાંજે અમે આ સાંજે એડિટિંગ કરી અને પછી અપલોડ કરવા મૂકેલો હતો. તો આ રીતનો કંઈક આપણો આખા દિવસનો વિડીયો હવે આવે છે. તો અત્યારે જોકે બહુ અત્યારે શૂટ કરવાનો ટાઈમ રહેતો નથી, જોકે અત્યારે કામની સિઝન ખૂબ જ, જોકે પછી ફ્રી થઈ જાઉં, પછી તો હાવ ફ્રી થઈ જાઉં, પછી એવું બધું કાંઈ એમ કંઈક કામ રહે નહીં, કારણ કે જે આપણે મગફળી કાઢી એમાં આપણે જે રવિ પાક કરવો છે એ પણ હજી વાર છે. તો આપણે અત્યારે જ્યારે ફ્રી હશું ત્યારે તો આમ સારા એવા, જોકે આપણે ઓનલાઈન માઇકનો પણ ઓર્ડર આપ્યો છે. જોકે બે વખત ઓર્ડર આપ્યો, એક વખત તો ફોન આવ્યો અને પછી અહીંયા આપણે માઇક દેવા આવ્યા, જે ડિલિવરી બોય હતા નથી આવ્યા, પણ પછી આમાં ફોન પણ કર્યા, હા પણ એ કોઈ પણ સંજોગે એ આપણે ઓર્ડર બે ઓર્ડર રદ થઈ ગયા છે, ફરીથી આપણે ઓર્ડર આપી દીધો છે. અત્યારે જે આપણે ખેતરમાં આખા દીનો વીડિયો બનાવતો હોઈએ, અત્યારે પવન પણ ખૂબ છે, તો ક્યારેક ક્યારેક પવનના કારણે આપણે નથી ઉતારી શકતા. તો જ્યારે આપણે માઇક આવી જાય ને સ્ટેન્ડ પણ હવે આપણે ઓનલાઈન ઓર્ડર કરી દીધું છે, તમારા બધાનો સપોર્ટ સારો એવો મળે છે, તો આપણે જલ્દીથી આશા રાખીએ કે ઓર્ડર તો કેદીનો કરી દીધેલો છે, પરંતુ જ્યારે હવે આવે અત્યારે 19 તારીખનું આપણે અપડેટ બતાવશે ફ્લિપકાર્ટમાં, તો 19 તારીખે કદાચ આપણું માઇક તો આવી જશે. સ્ટેન્ડ આપણે હજી કાલે જ ઓર્ડર કર્યો છે સ્ટેન્ડનો, તો સ્ટેન્ડ પણ હવે આવી જશે અને આપણે સારી ક્વોલિટીના વીડિયો આવે એ રીતનો પૂરો પ્રયત્ન કરીશું. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશું કાલના વિડીયોમાં. કાલ તો હવે શેનો વીડિયો બનાવીએ, કાલ તો હજી થોડાક પાથરા ફેરવવાના બાકી છે અને બીજું પણ મરચીમાં હવે ખાતર પણ ચડાવવું છે, તો કાલે શેનો વીડિયો આવશે અત્યારથી તો કેવું થોડુંક મુશ્કેલ છે. કાલે જે આપણે કામ કરીશું એનો આપણે વ્લોગ બનાવી લઈશું. તો ફરીથી મળશું કાલના વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, રામ રામ.